ભરતસિંહજી કે આપણે જેઠી ભૈરવ દાદાના દર્શન કરવા જ આવવું છે અને કે અહીંયા પ્રસાદીની વ્યવસ્થા કોણ કરશે? મેં કીધું મને હમણાં જ બધાના ફોન આવતા હતા કે હમણાં નવા વીસ જેટલા સ્ટેન્ડ આપ્યા છે. પેલા શું સ્ટેન્ડ કહેવાય, શું કહેવાય એને ભાઈ? દારૂ એટલે ભાઈ ઠાકરસિંહ શું કહેવાય? હે અડ્ડા કે સ્ટેન્ડ શું કહેવાય એને ભાઈ? આટલા કે હમણાં કે નવા નવા આ મેન હાઈવે ઉપર વીસ જેટલા દારૂના સ્ટેન્ડ એ હાલ્યા છે, તો કીધું આપણે પ્રસાદી એટલું નહીં મળે એમ વી આખા ઓલા કરો, એમાં ચર્ચા કરતા હતા. એટલે મારો કહેવાનો અર્થ એ કે આ ગાંધીજીના ગુજરાતમાં જો આમ હળેંગ રોડ ઉપર જો વીસ સ્ટેન્ડ ચાલતા હોય તો ઇન્ટરનલ કેટલું બધું ચાલતું છે. આ બધીઓ સામે પણ આપણે બધાએ સહિયારો પુરુષાર્થ કરીને લડવાનું છે. યુવા પેઢી બરબાદ થાય, નાના નાની બહેનો વિધવા બને, પરિવાર આખા વેર વિખેર થાય, એ જવાબદારી આપણે સૌને ચિંતા કરવી પડશે. અને એટલા માટે તે સ્ટેન્ડવાળા રહ્યા એમને પણ મારી વિનંતી કે તમે ઘડીક આવક લઈને રાજી થશો, પણ કોઈને બરબાદ કરીને ભગવાન તમને રાજી રહેવા દેવાનો નથી. આ તમારે અંતે તમે જોજો, જે મોટા આવા બે નંબરના ધંધા કરવાવાળા રહ્યા ને એને અહીંયા પારિવારિક રીતે ને એની રીતે કોઈ દાડો શાંતિ જ ના હોય. અને ના હોય એનું કારણ એટલું જ છે કે એને કેટલા પરિવારો બરબાદ કર્યા હોય, ભગવાન એને બરબાદ કરવાનો કરવાનો ને કરવાનો જ, એ માત્ર રાજી થાય. અને એટલા માટે આવનાર સમયની અંદર આ તમામ બદીઓ સાથે બદીઓ સામે લડીને એક તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય, વીર દેશની પેઢીનું નિર્માણ થાય અને એમાં તમારો બધાનો સાથ સહકાર રહે એવી પણ હું અપેક્ષા રાખું છું. આ ઓલી લાગે છે શું કહેવાય, ચેકપોસ્ટ કે શું કહેવાય? ચેકપોસ્ટ અમે એમએલએ સાહેબ બધા ટૂંક સમયમાં ઝુંબેશ ઉપાડવાના નીકળશે તો અહીંયા થઈને જ, અને તમારો બધાનો સાથ સહકાર હોય એમાં. અને હું તો એમ માનું કે અમારે અહીંયા ચેકપોસ્ટ ઉપર થઈને આ કરવું પડે અને દુકાનવાળો ભલે લઈને બેઠો, આપણે પીવા જ નહીં દઉં, કેટલા દાડા એનો વેચાય થાય છે, કેટલા દાડા એની અંદર વધારો કરશે. એટલે જનજાગૃતિ લાવવી પણ જરૂરી છે. સાથે સાથે કાયદો અને વ્યવસ્થાના ઓલામાં પણ જ્યાં કરવાનું થતું છે ત્યાં ખુલ્લા પેલાથી કરશું. જે મદદ કરવાની થતી છે એ એના માટે કરીને વિકાસનું કામ હોય કે કોઈ પણ પ્રકારનું હોય તો જે કાંઈ મદદ અમારા લેવને થતી છે એમાં તમારું ઋણ ઉતારવામાં કાંઈ બાકી નહીં રાખીએ. ફરી આ પવિત્ર જગ્યામાં આપ સૌ મળ્યા છો ત્યારે.